સ્વામી વીરપુર પધારેલા વીરપુર કોનું જલારામ નું બાપા બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાન ના સંત ગુણા જોડાયેલો છે જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામીરે બહુ હેત સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાયરા જલારામ ભગતે સમાચાર સાંભળા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામિત્યા પધાયરાની જગ્યામાં બેસાયડા સ્વયં બો રાજી થયા જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ મેકા કે સ્વામી મારો એકમાત્ર લક્ષ્યક ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિત સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો ચલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી આપણી દાળબાટીમાં ને એ બાટીમાં ફરક બાટી ફેન્સી થઈ ગઈ એમાં જાત સરસ વઘાર પડે બાટી પણ સરસ બિસ્કીટ જેવી બનાવવા માંડા એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કેવા હતું દાળ બાટી સ્વામીને જમાયડા સાંઈ બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિત સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ ને માટે તમારા ભંડાર અખૂટ રહેશે જાઓ આમ ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ જાણીએ છીએ કે સ્વામી ગુણાતીતાનંદજી એ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલરૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય સમાજનું સારું કાર્ય થાય છે અન્નદાન બહુ મોટું અપાય છે તમને સાંભળીને પણ આનંદ થાય અયોધ્યામાં થાયલાનું સ્થાપન થયું એની પ્રતિષ્ઠા થઈ ત્યારથી આજ દિવસ સુધી નું સાંભળ્યું છે કે દર દર વર્ષે કે દર મહિને જલારામ જગ્યા ટ્રસ્ટ દ્વારા ભગવાનના થાળ થાય છે ભગવાનના થાળની સેવા થાય છે એવું આપણે જાણ્યું છે બહુ આનંદની વાત આપણે ગુજરાતીઓ માટે સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં સત્સત વંદન સાથે મારી વાત રજૂ કરું છું થોડા સમય પહેલા એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોક સત્તા જન સત્તા નામના એક મેગેઝિનમાં પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે તો બાપાના મહિમા વિષય એક આ વાત કરેલી જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વિડીયો અમે તરત જ હટાવી લીધો છે ધન્યવાદ